છે અને અત્યારે બનાવવાની છે આપણે તીખી પૂરી. બાકી એન્ટ્રી હો રહી હે ધમાકેદાર. કેવી બની પૂરી?
સરસ છે, ટેસ્ટી છે.
અમારે હે ને ટાઈટ કેમ વધારે હોય ખબર? આ તળાવ ના લીધે જ તે.
તળાવને લીધે.
આમ જો આખું ભર્યું હોય. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અત્યારમાં આપણે જાગી ગયા છે અને અત્યારે બનાવવાની છે આપણે તીખી પૂરી. હળદર, મીઠું, જીરું અને મરચું નાખી દીધું છે. હવે આનો લોટ બાંધીને અત્યારમાં મસ્ત નાસ્તામાં પૂરી બનાવી. આપણો પૂરીનો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. હવે આપણે આની ગરમા ગરમ પૂરી બનાવીને ખાવાની છે નાસ્તામાં. અને દોઢ રોટલો પડ્યો હોય એને વઘારી નાખવાનો, જવા ન દેવાય. એટલે હું પહેલાં બધી પૂરી વણીને મૂકી દઉં ને પછી તળી નાખું ને બા રોટલો વઘારે. અને અત્યારમાં બાય હજી નીકળે એમ નથી. જો બા આવે, બાકી એન્ટ્રી હો રહી હે ધમાકેદાર. આવી ગયા. એવો મસ્ત રોટલો વઘારશે ને કે આમ જોરદાર મરચાં મરચાં. આપણો નાસ્તો થઈ ગયો છે. અડધી કલાકની મહેનત બાદ નાસ્તો મસ્ત તૈયાર થઈ ગયો હોય. જોઈ શકો છો ગરમા ગરમ રોટલો, ચા અને જો અહીંયા હજી આટલી બધી પૂરી છે.
હમ.
આ બધા નાસ્તો કરવા બેસી ગયા છે ગરમા ગરમ. બા પણ જો, બા કેવી બની પૂરી?
સરસ છે, ટેસ્ટી છે.
કાંઈ ન ઘટે ને. હાલો હવે અમે બધા છે ને નાસ્તો કરી લેવી, પછી એનર્જી મળી જાય ને પછી બહારનું કામ બાવો ભલે એમ ઉપાડવાનું.
પૂરી સારી છે. પછી ઉપર જો.
મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હજી ઝાકળ થોડોક છે હો. સુરત દાદા ઉદય થઈ ગયા છે ધીમે ધીમે. અત્યારે વાગ્યા છે આઠ. જો પાણી ચાલુ જ છે આપણે અહીંયા તો આખો દી ચાલુ. ભાઈ આપણે તો હજી નાસ્તો કરીને જ આવ્યા છે, પણ કબૂતર જો અત્યારમાં નાય લે. તો અત્યારમાં કબૂતર નાહીએ ને એમ કે અમે નાહી લીધું, તમે અત્યારમાં બધા નાવા જાઓ. છે મસ્ત મસ્ત આ કણજીમાં બધી ચકલીઓ આવી ગઈ નાની નાની. આમાં જ રસ બધી ટીપુચડી. અને આપણું જાસૂદ જો ઝાડવા તો હવારમાં મસ્ત ખીલે હો. થઈ ગયું છે ને અસલ. જો મહેંદી. અત્યારની ગુડ મોર્નિંગ મજા જ આવે ગામડામાં તો જે રહેતા હોય. જો અહીંયા છે ને આપણે ફરતું પાણી જ છે, જો મકાનની ફરતું પાણી. મારા મમ્મીની સમાધિ ઘરની સામે જ છે. આપણે રોજ ઉઠીને પહેલાં અહીંયા પગે લાગી લેવાનું. બાજુમાં આસોપાલવ, અહીંયા સમાધિ. અત્યારમાં બધા ચૂલો ઉઠીને પહેલાં તો ચૂલે જ બેહવાનું થોડી વાર.
હમ. એ તો પછી કામ કરવું
અને બા જો લસણનું કામ લઈને બેસી ગયા છે, લસણ ધોવાનું, કપડાં આ ના બધું ચાલુ જ છે.
એ તો ચાલુ જ રહે આખો દી.
અને તમે પણ અમારી જેમ આવી રીતના ભઠ્ઠી કરીને બેસતા હોય તો લાઈક કરજો.
હા, મજા આવે હો. આવો ચૂલો હરગાવાય એ મજા જ આવે.
આમ જો કેટલો બધો દેતવા હે, જોયું? આમાં ટાઈટ આટા મારે કે નહીં?
ટાઈટ જરાય ન હોય, લગી ન હોય.
મારે તે. અને અમારે છે ને ટાઈટ કેમ વધારે હોય ખબર? આ તળાવ ના લીધે જ.
તળાવને લીધે ફરતું પાણી છે ને,
આમ જો આખું ભર્યું હોય ને ફરતું પાણી, અહીં બાજુમાં જો કૂવો છે, એટલે આના હિસાબે અમારે ઓછી ટાઈટ હોય ને તો અહીંયા તો ડબલ જ હોય, એટલે અમારે ચાલુ જ રાખવું પડે.
હા, એટલે એ ઠંડી હોય. હા, તો હોય ભઠ્ઠો તો જાય.
દોઢ વાગી ગયો, જમી લીધું અને હવે આવી ગયા તડકે. ને મને આજ છે ને શરદી જેવું થઈ ગયું. આજ ઠંડી બહુ હતી અને પવન એવો હતો ને તો શરદી અને માથું ફૂલે ફૂલ ચડી ગયું. અત્યારે બાએ જમવાનું બનાવ્યું હતું, ફુલાવરનું શાક ને એવું બધું જમીને હું તો જાળવે બેઠી. બા સામે જો વાસણ ધોવે છે, કેમ કે મને અત્યારે હવે શરદી થઈ એટલે આજ બાનું વારું છે વાસણમાં. બાકી આજ હવે હું વાસણ ધોઈ નાખું ને બા. અને એમાં બાને છે ને પાણી ચાલુ હોય ને એટલે બાને કાંઈ જોઈએ જ નહીં.
કામ કરવું બહુ ગમે.
અત્યારે જો પેલા બાએ વાસણ ધોઈ નાખ્યા, એ કે જો આસન એ ધોઈ નાખ્યા ને, જો પગ લૂસણી ધોઈને મૂકી દીધા.
હા, કામ કરવાનો મને બહુ શોખ છે.
હવે વાસણ ધોઈ નાખ્યા, હવે હું છે ને નાહી લઉં આયરો આયરો પલળી હું તો.
હા, મારું કામ ચાલુ.
અને આપણે દેશી પાણી બનાવ્યું તો
હા,
અમે નવરા બેઠા બેઠા ખાઈને બધા આવા જ નુસ્ખા કરતા હોય.
દેશી વસ્તુ,
દેશી વસ્તુ નળ આ જો પાણી હારું.
દેશી ઢોલા,
પેલા તમને ખબર છે ઓલા ઘોડામાંથી, પણ આ છે ને અમને આમ ઝાડ નીચે આવું ગોરા ને એવું બધું રાખીને એટલે પાણી ઠરે, મજા આવે.
એવું બધું મજા આવે,
આ બધું ગામડામાં તો યાર જીવન અલગ છે ને.
એ મજા જ આવે.
પેલા જો અહીંયા હતો ઘોડો, હવે એ ઘોડાને અત્યારે સામે દીધો છે અને આપણે અત્યારે પાણી વાળું સામે કરી નાખ્યું. આમાં આજ ઓલી જળ કુકડી નથી દેખાતી, જો નકર તો આખો દી આમાં જોઈ જળ કુકડી. તો હવે થોડી વાર છે ને હુઈ જાવી, કેમ કે શરદી ફૂલ થઈ ગઈ. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરવાનો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ સાથે. જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.